Hello, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો? તો જો બધા આપણે મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે અને બધા જો પોતપોતાના કામ ધંધે આજ તો વયા વયા ગયા છે અને આજે વાગી ગયા છે દસ. તો આજે બ્લોગ લેટ ચાલુ કર્યો છે અને તડકો પણ જો મસ્ત નીકળી ગયો છે. આવું નવું વાતાવરણ રહે ને નવરાત્રિમાં તો વધારે મજા આવે. અહીંયા જો આપણે ભૂંગળા અને બધું તપવા નાખ્યું છે. આમાં જો બાવ થઈ ગયા છે થોડા થોડા, ચોમાસાના હિસાબે પાવડર નાખેલો જ છે, પણ તોય તે તો એ બધું ચાળવાનું છે ને હમું નમું કરવાનું છે આજે. અને જોઈ શકો છો તમે આજ વાતાવરણ તમે, અને બફારો એટલો થાય છે ને, જેમ વરસાદ આવે છે ને એમ બાફો જ મારે છે, નકરો બાફો જ મારે છે, નકરી ગરમી જ થાય છે. એટલો વરસાદ આવે છે ને પણ એટલી ગરમી થાય છે આમ. તો હવે ક્યારે વાતાવરણ ઠંડુ થાય તો કોને ખબર. આમ તો જો આકાશ ને બધું આજ તો ચોખ્ખું છે, પણ બપોર બપોર થાય ને એટલે વાદળા થઈ જાય છે અને એકાદું ઝાપટું તો મારી જ જાય છે, આવી જ જાય છે. તો ચાલો જો હવે દસ વાગી ગયા છે, આપણે કામ કરીને ફ્રી થઈ ગયા અને હવે રસોઈ બનાવવાની તૈયારી કરશું. તો આજે મેનુમાં શું બનાવશું જોઈ વિચાર કરી. અને કાલે બનાવી હતી દાલ બાટી, એનો વિડીયો તમે આગળ આવ્યો હશે તો જોયો જ હશે, અને ન જોયો હોય તો નવા, અને અમારી ચેનલ પર જે નવા સબસ્ક્રાઈબર હોય, જે જે નવા વ્યૂઅર્સ હોય એ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો, જેથી તમને અમારો ડેલી વિડીયો જોવા મળે. અને ન જોયો હોય દાલ બાટીનો તો અમારી ચેનલ પર જઈને જોઈ આવો. અને ચાલો તો આપણે પહેલાં રસોઈ બસોઈ બનાવી લઈ, પછી પાછા મળીએ. અહીંયા જો મમ્મી આવી ગયા મંદિરેથી, જય શ્રી કૃષ્ણ. અને આ બા આર આર બોલશે ને કાંઈ સમજા સંભળાવા નહીં દે રિક્ષાવાળો. હાર હાર બોલે કાંઈ સંભળાય નહીં. ને અહીંયા જો મગની દાળ સાફ કરે છે મમ્મી આવીને. તો ચોમાસું આવ્યું ને એટલે બધી વસ્તુ જો તપવવી પડશે, પણ હવે તડકા હારા નીકળશે ને દિવાળીનું કામ થાહે ને પછી બધું તપવશે, તપશે ને પછી સારું થાહે બધું. નીકળી જાય છે ને?
મને કઈ હુસતું નથી.
હે
મને કઈ હુસતું નથી.
હા, નીકળે જ છે હારી જો નીકળે છે, નીકળે
હવે પાછો નવો નહીં કેમ એટલે મરી જાય વળી.
ના અંદર હશે ને એટલે નાખી દેવું એટલે મરી જાય. ઉપરથી લઈ આવું, લઈ આવી દો હાલો, એટલે છે ને નખાઈ જાય હારો હાર, પછી ફૂલાઈ જાય ને તો પડ્યું રહે, એટલે ઓલા અંદર રે એ તો મરી જાય.
એને કોઈ ભૂલાઈ જાય. હમ.
હાલો આપણે જો બોરિંગ પાવડર નાખવો છે અંદર દાળમાં તો લઈ આવી ઉપરથી. બાએ જો ગુવાર ગુવારનું શાક વઘાર્યું. ઊભા રહો, બે દાડા ખાંડ નાખી દો.
નાખી દીધા, નાખી દીધા.
નાખ્યા ને?
હવે થોડું થોડું
હા હા, એમ અલગ કડશું ન લાગે.
પણ ગુવાનું શાક વઘાર્યું લ્યો.
હા, ગુવાનું શાક મારથી સારું ન થાય એટલે જો મમ્મીને વઘારવા દેવું પડે. એટલે આઈને હતા ને દાળ હમી કરતા હતા ને તો કીધું વઘાર નાખો. એટલે બધા જોયે ને કે નકરું રાંધતા રંધાવતા.
તઈ હો બાપાને નકરું રંધાવે જ છે બાપા.
એ તો કઉ છું નકરું રંધાવતા દેશે એમ કે ને હાલતા ને ચાલતા શાક વઘારાવે.
હા, બાપાને નકરું રંધાવે જ છે.
હા, એટલે જો ગુવારનું શાક આપણું બની ગયું છે અને હવે મમ્મી જાહે નીચે. ચશ્મા ભલે ને ઉપર પડ્યા હોય.
પણ મને આ નજીકમાં નથી હોતું, મારે આ જાવું જ પડે. કેદી જવા શું ખબર? નજીકમાં જો આમ જોઉં ને એટલે મને આટલામાં ખાવ બે નજર જ દેખાય.
હા,
ખાવ તો એવું નથી, હું સાખર નાખતી, મને ખામ થાળી ન દેખાય હરખું, બે નજર લાગે.
એ તમારા ચશ્મામાં ફેર રહી ગયો હોય ને એટલે.
આ આ કુંડા આમ ફેર રહી ગયો, આમ બધું સારું ઉજે લ્યો.
હા હા હા, ખાને.
અને આમ જો આમ પસ કરી નાખું તો ઝાખું દેખાય આખું.
હા, એટલે
આ નજીક જ સારું દેખાય. નજીક તો છે ને જો આમ આ ચશ્મા જોવો ને બબે નજર લાગે મને. થાળીમાં અંદર ખાવાની મજા ન આવે, કઈ કામ કરવા મજા ન આવે, એટલે હું સાકર નાખું.
અરે દેખાય નહીં હરખું એટલે. હા, તો હવે ચશ્મા ફેર થઈ ગયા છે એટલે શું કરવાનું હવે?
મારે જાવું છે પણ હવે જવાય છે.
હા, ચેક કરાવશો ને તમે હરખા, તાને હરખા નંબર પાછા આવશે.
બીજો વાંધો નથી, આમ જ સરસ બતાવે
નીચે ઉપરના બે ભેગા છે ને એટલે. હા હા, જો હારો તડકો નીકળ્યો છે, જો હારા તપી જાય ને.
છે ને આમ હાથ ફેરતા હો, આમાં તડકો સારો આવે છે તો તપતા જાય ને એમ આમ કઈ કંઈક હાથ ફેરતા જાય તો આ નોખી રાખજો, ભેગી નો કરતા.
હા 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 હા
હા, આમાં છે ને મરી જાય ને
હા
આમ આમ ફેરવતા જજો, કઈ કઈ તડકે તડકે જાતો જાય.
હા, તડકો નીકળે. હા, એ અત્યારમાં જો જરીક હારો નીકળ્યો છે ને એટલે હારું. જો ભમરો આવ્યો તો કુંડીએ બેઠો.
ફૂલની સુગંધ લે, એ ફૂલની સુગંધ લેવા આવ્યો.
હે, ફૂલની સુગંધ લેવા આવ્યો, પણ અહીંયા ક્યાં ફૂલ છે?
ભલે તો નીચે હોય
નાગરવેલના પાન હમણાં બહુ મોટા થઈ ગયા કા?
આવતા જ આવે ને તો હવે
સરસ થયા જો આ બાજુ, ઓલી બાજુ મોટા મોટા થયા.
તોડવા હોય ને તો ઓલી કોથી તોડાય, ટોપે ન તોડે. એ આમ ફેરવો, અહીં લઈ લેવો મારે આમ હેલો લાંબો લાંબો આમ છે ને હેઠેથી લઈ.
ત્યાંથી જ તોડી, અહીંયા નથી તોડતા, ઓલી બાજુ જ તોડી છે. હવે એક શરદીનું ખાવું જ છે, નીચે જઈને તોડી આવવી. માથું ભારે થઈ ગયું છે આજ મને. તમને બે દી થયું ને એવું આજ મને થયું છે.
મને તો મને રાતે માંડ હાલીને રાતે હાલીને માંડ આવી, હાથ પગ જ તૂટવા માંડે, જરીક હાલું તો હાથ પગ તૂટવા માંડે.
સવારનું મને એમ થયું છે આજ એક ધારું. હા,
તો હું તમે આમ છે ને એવી મને નથી ખબર.
શરદીનું એવું જ થાય, માથું
લો, હા, મને નીંદર પડી કાલે, મને હરખું જ નહોતું,
હુઈ ગયા છો. અમે તેડીને આવ્યા ને સીધા વયા ગયા પછી ઉપર હુઈ ગયા. મેં મોડું થઈ ગયું હતું ને પાછું.
હરખું જ નહોતું, માંડ હાલી નવાનું તરત એટલે જ એ હું રાતે મને આમ નરમ થઈ ગયું.
એ શરદી થાય એટલે એવું થાય. હા, માથું ભારે થઈ જાય અને ક્યાંય હક ન ગમે નહીં ક્યાંય. હું તારું પેન્ટ જો ને રેલિંગ એ રહ્યું, કાલ ભીનું હતું ને થોડુંક એટલે રેવા દીધું તું. જો મસ્ત મસ્ત માં નાગરવેલ જો અમારી મોટી મોટા પાન કોયડા છે મસ્ત મસ્ત ચોમાસાના. તો ચાલો આપણે એક તોડીને ખાઈ લઈ. શરદી જેવું છે ને એટલે મજા આવે નાગરવેલના પાન ખાવાની. તુલસી માય પણ અત્યારે તો જો બધાય છોડવા મસ્ત મસ્ત થઈ ગયા છે. મીઠો લીમડો વ્યવસ્થિત મસ્ત ઉગી ગયો છે, કેમ કે ચોમાસું છે એટલે જો ચોમાસું હોય ને એટલે ઝાડવા સારા થઈ જાય, પાણી મળે ને અને સારું પાણી મળે એટલે જો આપણો મીઠો લીમડો જો ઘેઘૂર થવા માંડ્યો છે, પણ અમે હમણાં તોડતા જ નથી. નીચે એટલો છે ને ઉપર એટલો થઈ ગયો છે, હમણાં તોડતા જ નથી અમે, કેમ કે મોટો થાય ને જો તોડી લઈને તો પછી કાંઈ વધે જ નહીં. અને તુલસીમાં આમાં તો બહુ મસ્ત છોડ થયા છે, અહીંયા થયા છે, કુંડિયામાં થયા છે અને અહીંયા થયા છે તુલસીના પાન ને અહીંયા છે પાલકની ભાજી. જો પાલકની ભાજી વાવી છે. અને આ છે ટીંડોરાનો વેલો, અહીંથી અહીંયા મમ્મીએ ચડાવ્યો છે. જો ટીંડોરાનો વેલો સામે બાંધી દીધો છે, હવે એ વધશે ધીમે ધીમે. નાગરવેલ લીધી છે ઉપર, તો હમણાં આપણે દિવાળી આવશે એટલે નાગરવેલના પાન હારા હારા થાય ને એટલે મુખવાસ બનાવશું. તો આવું છે. જો અમારે ખાલી જગ્યા પડ પડ્યું છે ને આ બધું તો અમે ઉપયોગ કરી લીધો છે. અહીંયા કુવાર ભાઠું મસ્ત છે, જો માથામાં એલોવેરા નાખવું હોય ને તો એ મસ્ત ઉગી ગયું છે અહીંયા સરસ. અને અડુ અડુહીના પાનય મસ્ત થયા, જો અહીંયા સરસ થયા છે મોટા મોટા, અને ક્યારામાંય થયા છે. આરાધ્યાનો જાંબુડો, ચોમાસું હોય ને એટલે જો અહીંયા પાલકની ભાજી ને અડોશીના પાન અહીંયા સરસ થયા છે. હમણાં તો એવા મસ્ત મસ્ત આવે છે. ઓલો ઓલો ઓલા ઓલાની હારે પાયે પારે બાંધ્યો છે, હું ટીંડોરાનો વેલો છે.
હા,
છે મેં કીધું આ શું હશે શું ખબર, મને લાગ્યું જ ખરું, મેં કીધું આ હશે ટીંડોરા
બે વેલા ઓલી પાયલ વેલ ને ઓલો બે એમ થઈ જાય.
છે ટીંડોરાનો.
એટલે એ લગભગ અટાણે દસ વાગે જવાનું હતો ખબર.
ની મીઠો લીમડો સારો થઈ ગયો છે, કોઈ તોડતું નથી ને ત્યાં એટલામાં.
હા, હા અમે છે જ મંગળવાર છે, પણ અમારે જવાનું હોય ને આજકાલમાં.
કોણ હે? ઠીક, સેજલ બેન છે.
હવે આજ આવું મૂકવા, કાલ આવે. હા, એટલે નકર તો કાલ તો જવાનું જ છે.
તો જો મમ્મીને ફોન આવી ગયો છે, ફોનમાં વાતો કરે છે.
કઈ હું એ હોત વીડિયો કહી ગયો.
હા હા, આવી ગયું ને, આવી ગયું.
હા હા, જવાનો હતો તાર
તો ચાલો આપણે હવે ઉપર આપણો ગુવાર વઘાર્યો છે, ત્યાં રહેવું જોઈએ, ધ્યાન રાખવું જોઈએ. અને કીર્તનને જો હમણાં સ્કૂલનો ટાઈમ થઈ જાય, તો કીર્તન તો યુનિફોર્મ પહેરવા માટે પણ વયો ગયો. તો ચાલો રસોઈ બની જાય પછી પાછા મળી. જો આપણે ઉઠીને નીચે આવી ગયા અને જો આજ તો સરખું નથી, તો જો અજમા તતડાવીને અજમાવાળું હળદરવાળું દૂધ બનાવું છું આજ મારી માટે અને આરાધ્યા માટે, કેમ કે આરાધ્યાને જરીક રાતે ઉધરસ આવતી હતી. તો જો આ તપેલીમાં આમને શેકાઈ જાય ને પછી દૂધ નાખીને આપણે અજમાવાળું દૂધ બનાવશું આજે. અને આરાધ્યાને આજથી થઈ ગયો છે ટ્યુશનનો ટાઈમ વહેલો, એટલે આરાધ્યાને આજ ટ્યુશનમાં જવાનું છે સાડા ચારે. તો આથી નવરાત્રિ હમણાં બે દિવસમાં ચાલુ થશે ને, એટલે પછી બધા છોકરાઓને તૈયાર કરવા હોય ને સાંજે વહેલા હાર, મેડમને તે ઉતાવળ હોય, છોકરીઓને તે આ ઈ છોકરા એટલે છોકરીઓ, છોકરા નહીં આરાધ્યા કે છોકરા નહીં, છોકરીઓ ઈ કે.
મમ્મી, હું લેસન આવ્યા હતા ને તો એ એમ કે છોકરાઓ જ બોલે.
હા હા
અમે એમ કઈ છોકરા નહીં, છોકરા એ છોકરાઓ જ બોલે.
છે.
અમે પછી મેડમ કહી.
તમે મેડમ કયો છે. તો જો મસ્ત અહીંયા અજમા વાળું દૂધ, હળદર, આજે હવે આપણે હળદર નાખવાની છે, ખાંડ નાખી દીધી અને અજમા તતડાવી નાખ્યા છે અને દૂધ અંદર નાખી દીધું છે. તો ચાલો બનાવી લઈએ. ચાલો જો અજમા અને હળદરવાળું દૂધ આપણું રેડી થઈ ગયું છે, તો આપણે પીવા માટે બેસી ગયા છીએ. કેમ કે આજ તો જો મને એટલી શરદી થઈ ગઈ છે, માથું દુખે છે અને આરાધ્યાની રાતે ક્યારેક ક્યારેક ઉધરસ આવતી હતી ને નાક બંધ થઈ જતું હતું ને, તો મેં કીધું હળદર અને અજમાવાળું દૂધ બનાવીને પી લઈ. હમણાં નવરાત્રિ આવે છે તો વધે નહીં આરાધ્યાને. કાં આરાધ્યા પાછું રમવા જવું હોય એટલે બરોબર, નકર આ વાતાવરણ ચેન્જ થયું ને એટલે બધાયને શરદી ઉધરસ ઘરમાં થઈ ગયા છે. કીર્તન નહીં થઈ ગયા છે, પણ કીર્તન તો ત્યાં સ્કૂલે છે, તો એને રાતે બનાવી દેશું આપણે. તો ચાલો આવી જાઓ હળદરવાળું ને અજમાવાળું દૂધ પીવા. મસ્ત લાગે, તતડાવેલા અજમા હોય ને એટલે દૂધ મસ્ત બને અને શરદીમાંય ઘણો ફેર પડી જાય ઉધરસમાં ને એમાં. તો ચાલો પહેલાં આપણે પી લઈ.
A few moments later.
તો જો બેનના નવરાત્રીની ફૂલ તૈયારી થાય છે અત્યારે. તો જો હવે આપણે જો આ કાચની બંગડી ને કોડીની બંગડી બનાવતા હતા ને એ ફાઇનલી જો આપણી પૂરી થઈ ગઈ છે અત્યારે. બે બે હાથની પૂરી થઈ ગઈ છે એક એક બંગડી. તો કાચ ને કોડીની આપણે કરી નાખી છે. અને હવે જો હું આરાધ્યા માટે બનાવું છું, તો આરાધ્યા માટે જો મેં અહીંયા બનાવી નાખી છે, લેસ લગાવી દીધો છે, ઊન વીંટી દીધી છે બંગડીમાં. એના એના માપના પાટલા તો કાંઈ મળતા નહોતા, એટલે પછી મેટલની બંગડીમાં એક એક ભેગી કરીને ચાર પાંચ નંગનો ભેગા કરી દીધે, પાંચ બંગડી ભેગી કરી દીધી ફેવિકોલ લગાડી લગાડી. અને જો પાટલો બનાવી નાખ્યો ને એની માટે આપણે એની માથે આપણે ઊન ગૂંથી નાખી, ઊન વીંટી દીધી અને એની માથે જો આપણે લેસ લગાવી દીધો છે મસ્ત એવો. તો અને આની વચ્ચે હવે એક એક આપણે કાચ લગાવવાનો છે. તો આ પણ આરાધ્યાની રેડી થઈ ગઈ છે, હવે ખાલી કાચ લગાવવાનો જ બાકી છે. તો આ બંગડી પણ રેડી. અને આ એની માટે જો હું પટ્ટો લઈ આવી છું, હજી આના મારે બલોયા બનાવવાના છે. તો હજી આરાધ્યાને તો ખૂટતું જ નથી, એક પછી એક જો ચાલુ જ છે બનાવવાનું. તો નત નવું આપણે બનાવ્યા રાખીએ છીએ, કેમ કે આજનો કાલનો દિવસ હવે હું ફ્રી છું, તો હવે જેટલું બને એટલું બનાવશું અને બાકી રહે એટલું પાછું બીજા વર્ષે. તો એટલું તો જો થઈ ગયું છે. તો જો આ બંગડી પણ મસ્ત રેડી થઈ ગઈ છે અહીંયા કાચની કોડીની. અને આ લેસવાળી પણ એકદમ મસ્ત દેખાવ આવે છે, જોઈ શકો છો તમે. લેસનો દેખાવ આવે ને બહુ મસ્ત લાગે ને વચ્ચે એક એક કાચ આવી જશે ને તો બહુ મસ્ત લાગશે આ બંગડી. પણ આ લેસ લગાવ્યો છે ને એટલે આપણે થોડીક વાર માટે સુકાવા દેશું. અને આપણે આને બનાવવાની છે પાણીની બોટલમાં. એટલે પાણીની બોટલ આવે છે ને પ્લાસ્ટિકની શીશામાં, તો એમાં આપણે કટિંગ કરીને બનાવવાની. તો જો હું આ બનાવીશ ને ત્યાં તમને આને બતાવીશ. આજ તો આનો વારો નહીં આવે, હવે આનો વારો આવશે કાલ. તો એટલું તો જો મેં બનાવીને રેડી કરી દીધું છે, કેમ કે આજ થોડુંક મજા જેવું નથી, શરદી જેવું થઈ ગયું છે, એટલે બહુ મૂડ નથી ચડતો કામ કરવાનો. પણ તોય થોડું થોડું એમ થાય કે ધીમે ધીમે કરી નાખી, બાકી પછી તો હવે નોરતાને ખાલી ફક્ત બસ બે જ દિવસની વાર છે એટલા માટે. તો મમ્મીની કાલ તો ગામડે જવાના છે, એટલે જો એ માટી ભરે છે, જોઈએ આપણે બહાર શું કરે છે. કેમ કે માટી ભરતા હતા મઢે લઈ જવા માટે, તો ગાડી લઈને મૂકવા જવાના હશે ને, તો માટીના કોથળા ભરે છે. ચાલો બતાવું, જોઈ શકો છો અહીંયા કાળી માટી ભરાઈ ગઈ છે.
ઓલા
ભરાઈ ગઈ
એ બોલ પણ બે જબલા લાવો તું રોક પકડ
ક્યાંથી?
કાઢી મૂકતી જાવ જબલામાં પછી આ
ક્યાં દુકાનમાંથી કે અહીંથી?
મૂકવા આવે તો ભલે, નકર કોથળી જબલા નાખતી જાવ, જઈ જાય છે.
તો જો આને બંગડી થઈ ગઈ, હવે ખાલી કાચ લગાવવાના રહ્યા.
હમ
આની વચ્ચે એક એક કાચ મારી દેવાનો, લગાવી દેવાનો.
ત્યાંનું મોટા કાચ થઈ જાય.
આને થઈ જાય લગભગ મોટા, એટલે એ ઉપર પડ્યા છે. હવે પછી આ સુકાઈ જાય ને પછી લગાવી દઉં.